હા બોલો.
હા.
કવરેજ આવે?
હા, કવરેજ થોડું કપાતું હતું.
બોલો બોલો.
કેમ છો, મજામાં?
મજા મજા.
બહુ સમય પછી મેં તમારો કોકની પાસેથી નંબર લીધેલો, તમારી હારે વાત કરવી હતી થોડીક.
કાંઈ વાંધો નહીં, એમાં શું વાંધો?
તમે અમારા તાલુકા પંચાયતના સદસ્ય છો,
હા
બરોબર?
હા.
અને મારે તમને એ વાત કરવી હતી
હમ.
કે ભાઈ આ કુંઢેલી ટીમાણા રોડ
હા
અને ટીમાણા ઉપર જે બ્રિજ બને છે તે, આપ તો તાલુકા પંચાયતના પ્રમુખ છો,
હા હા.
એટલે એના માટે થઈને કાંઈ અપડેટ મળતું નથી, તો તમારી જોડે એ વાત કરવી હતી કે ભાઈ આમાં શું છે?
હમ હમ. હવે જે રોડ છે ને, બીજો હાથ જે મારવાનો આવે, બીજો ફરીવાર બનાવવાનો.
હમ. અરે આખો રોડ જ તૂટી ગયો છે, પણ કેમ હાથ મારવાનો? હું તમે કહો છો મને સમજાવો.
સાંભળો તો ખરા.
હા, હું સાંભળું.
રોડ આખો તૂટી ગયો,
હમ
એની માટેની પ્રક્રિયા જિલ્લામાં એ જે એજન્સીએ કર્યું એને બ્લેક લિસ્ટમાં નાખી,
હમ હમ
કામ નબળું થયું.
હમ.
પછી એવું તળાજા તાલુકામાં એના ઘણા કામો જે હતા ને એ અંદર રિજેક્ટ કરાવ્યા.
હા હા. નહીં, આપણે તળાજા તાલુકાની વાત નથી કરવી, આપણે તમારો મત વિસ્તાર છે આ.
હા, મારા વિસ્તારને હું આમ તો આખા તાલુકાની જ મને જવાબદારી હોય જોરસંગભાઈ, મારી પાસે જે સેવાની જવાબદારી છે.
નહીં સાંભળો, અરે ભાઈ સેવાની વાત કરો પછી હું એમ કહું છું કે કુંઢેલી ટીમાણા રોડ તમારા મત વિસ્તારની વાત છે,
હમ હમ.
એટલે આપણે એની જ વાત કરીએ, તાલુકાની વાત નથી કરવી.
હા, એ બનવાનો છે એમ કીધું મને.
કોણે
સરવૈયા જે છે ને,
કોણે કીધું એવું તમને?
સરવૈયા આપણો માર્ગ અને મકાન વિભાગનો
હમ હમ.
એન્જિનિયર છે ને.
આ રોડ છે એ 4 વર્ષ પહેલા મંજૂર થયો હતો,
હા હા
બરાબર? અને એ લોકો આવીને ડખાડોકો કરી ગયા અને જેવો તેવો રોડ બનાવીને વયા ગયા.
હા.
તો પછી એજન્સી માટે શું પગલાં લીધા આપણે?
એજન્સી માટે એને બ્લેકલિસ્ટમાં નાખી, બિલ એને બનાવવા દીધું જિલ્લામાંથી.
કોણે નાખ્યું? હે નહીં, એટલે હું એમ કહું છું કે તમે એમાં જાણો છો કંઈ કે?
હા, મને જે જિલ્લામાંથી જાણવા મળ્યું, હું જ્યારે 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 રજૂઆતો માર્ગ અને મકાન વિભાગને કરતો હોઉં ને,
ગયા.
એટલે મને આવી શું જાણવા મળ્યું કે ભાઈ એના માટે મેં આ કાર્યવાહી કરી છે કે એને બ્લેક લિસ્ટમાં નાખ્યા.
નહીં નહીં, એને 4 વર્ષ વીયા ગયા, બરાબર?
આ 4 વર્ષની વાત નથી કરતો હું, જે વાત કરું છું ને આ 3 મહિના પહેલાંની, આ 2-3 મહિનામાં જે એની ઉપર એક્શન પગલાં લીધા એની વાત કરું.
હા હા. શું પગલાં લીધા એ તમે તમારા મત વિસ્તારના લોકોને જણાવશો કે શું પગલાં લીધા?
પગલાં નબળું કામ થયું છે ને ટાઈમે કામ સારું કર્યું નથી.
હા, નહીં, તમે શું પગલાં લીધા, સરકારે શું પગલાં લીધા? તમે આ વિસ્તારના પ્રતિનિધિ છો અને તાલુકા પંચાયતના પ્રમુખ છો, તો તમે શું પગલાં લીધા એવું કાંઈ જણાવશો એમ કહો?
મેં લેટર મારો લખી અને આની ઉપર કાર્યવાહી થાય અને મારે આ રોડ પાછો જે
તમે જે લેટર લખ્યો છે એની કોપી મને મોકલી શકશો?
હા મોકલી આપો ને.
ઓકે, આ નંબર મારો છે, એની ઉપર કોપી મોકલી આપજો.
પાક્કું.
અને બીજું હું તમને એ કહેવા માગું છું કે શેત્રુજી ઉપર પુલ બને છે, એ તે જિલ્લા પંચાયતના હસ્તગત જ બને છે ને?
હા હા.
એને 5 વર્ષ થઈ ગયા, એ પુલના તે 3 પિલર ઊભા થઈ ગયા અને એ પુલે તે એમ જ પડ્યો છે. તમે એમાં એના માટેથી શું કહેવા માંગો છો?
એમાં મેં હમણાં ચૌધરી સાહેબ હતા ને,
હા, ચૌધરી સાહેબ હતા કે છે?
ના અત્યારે એની ટ્રાન્સફર થઈ ગયા,
હા, તો બીજો કોણ સાહેબ આવ્યો?
એ સરવૈયા આવ્યો, એની જોડે વાત થઈ હતી.
એમ નહીં, એટલે હું એમ કહું છું તમે વાત કરો બરોબર. જો રાણાભાઈ, તમે એક સત્તાધારી પ્રમુખ છો અને એમાંય વિશેષ કરીને તમે ટાઢાવડ કુંડેલી માખણીયા સીટના પ્રતિનિધિ ત્યાંથી ચૂંટાણા છો,
હા હા પાક્કું.
બરાબર છે?
હા
મેં તમને ક્યારેય વાત નથી કરી, આજે આ બળતરાના હિસાબે વાત કરું છું કે તમે વારંવાર તમે બધા ઠેકાણે રાખો કે ચૌધરી સાહેબ હતા અને વાત થઈ અને અત્યારે સર્વે આવ્યા અને વાત થઈ.
પાક્કું પાક્કું.
તમે ખરેખર મૂળભૂત રીતે શું કરવા માંગો છો કે આ રોડ બનશે કે આ પુલ બનશે, શું એના માટે તો તમે શું કહેવા માંગો?
પુલે બનવાનો છે, પુલ તો બનવાનો છે.
કેદી બનશે પણ
જો એક તો કોન્ટ્રાક્ટરની એની ટાઈમ લિમિટ જે મર્યાદાની માર્ક એને પૂરો કરવાનો અધિકાર હોય,
ક્યારે ક્યારે પૂરો કરવાનો છે એને?
પણ એ ટાઈમ લિમિટ મને ખબર નથી, પણ ટાઈમ લિમિટની અંદર એને પૂરો કરવાનો અધિકાર હોય એને.
નહીં, પણ તમે પ્રમુખ, અરે રાણાભાઈ, તમે પ્રમુખ છો, તમે ક્યારે ક્યારે પૂરો કરવાનો? તમને ખ્યાલ તો હોવો જોઈએ ને કે ભાઈ મારા વિસ્તારમાં એટલા એટલા કામ હાલે છે અને એ કામ ક્યારે પૂરા કરવાના? આનો કોણ કોન્ટ્રાક્ટર છે પુલનો?
એ છે હા ભાઈ રાજભાની
કોણ રાજભા?
કોમ કોન્ટ્રાક્ટર વાળા,
હા, તો પણ એની જોડે તમે વાત કરી ક્યારેય?
એની જોડે વાત નથી, તે ખોટું નહીં બોલાય આપણે.
હે? હા,
ને અમારા વડીલ તરીકે ગણાવો, હું ભલે ઉંમરમાં પાછળ મૂકો.
અરે આપણે એ ઠીક છે, તમે વડીલને આન તે તમે માનો છો એ તમારો આભાર, પણ કહેવાનો મતલબ તમારા મત વિસ્તારમાં તે અને કુંઢેલી ટીમાણા રોડના પુલ બેના વચ્ચેનું જે કાંઈ મુશ્કેલી છે, બરોબર?
હમ
અને રોડ 5 વર્ષ પહેલાં મંજૂર થયો, આ બ્રિજ પણ 5 વર્ષ પહેલાં મંજૂર થયો, બ્રિજ અત્યારે પડીને પાદર થઈ ગયો છે.
હમ
ત્યાં હજારો લોકો ત્યાંથી બગદાણાના પ્રવાસીઓ આવે છે, વત્તા ગણેશ શાળા, નવયુગ શાળા, એના વાહનો પસાર થાય છે, બરોબર? તમે ક્યારે આવ્યા છો ત્યાં સ્થળ મુલાકાત માટે?
હા,
ક્યારે આવ્યા હતા?
હું આવ્યો એને લગભગ 3 જાણે એક ટીમાણાથી શેવાળિયા જાય ને અહીંયા ગયો હતો, તો શેવાળિયા બને ન્યાય ગયો હતો ને અહીંયા આવ્યો હતો.
અરે હું
અહીંયા કામ બંધ હતું, ત્યાં કામ શરૂ હતું.
કે કુંઢેલી ટીમાણા રોડ માટે થઈને તમે પ્રમુખ બન્યા તાલુકા પંચાયતના, એ પછી તમે આમાં કોઈ ફોલોઅપ લીધું એમ?
ફોલોઅપ અવારનવાર મિટિંગ હોય, સંકલન સમિતિ હોય, એની માલિકે પ્રશ્ન કરેલા હોય.
પણ પ્રશ્ન કર્યા તો પરિણામ શું આવ્યું?
પરિણામ આવ્યું નહીં તો આવવાનું છે, પણ આવશે ખરું, એ પાકું છે.
પણ ક્યારે આવશે? 5-5 વર્ષ થઈ જાય, હવે તમારી ટર્મે તે 2 વર્ષ પછી પૂરી થઈ જશે, પછી ક્યારે પરિણામ આવશે?
કરાવીશું જરૂર.
ક્યારે? પણ મને
કાલે એનો નિર્ણય તમને જ્યારે જ્યારે રજૂઆતો કરી છે ધારદાર, એ તમને લેટરે કાલે નાખું.
કોણે કોણે હું એમ કહું છું, સરકાર તમારી છે, ધારદાર રજૂઆત ક્યાં કરવાની?
અધિકારીઓને કોન્ટ્રાક્ટરોને કેવું, અમુક વસ્તુ કોન્ટ્રાક્ટરો જે પોતાની મિલીભગત હોય ને જોરુભાઈ,
હું તો બધા મિલીભગતથી હાલે છે, કોન્ટ્રાક્ટરોને તમે બધા મિલીભગત થયેલો છો.
ના ના મિલીભગતથી હાલતા હોય તો એમે બોલી જ ન શકીએ.
અરે મિલીભગતથી ન હાલતા હોય તમે તો આ કામ કેમ નથી થતું?
હા, કામ તો એક વસ્તુ જે તે એજન્સીને અપાતું હોય જોરુભાઈ, તમે એક અનુભવીને શિક્ષિત છો, એની ટાઈમ લિમિટ હોય, નબળું કામ થતું હોય એ આપણને પરવડતું હોય એટલે બંધ કરાવ્યું.
હું એમ કહું છું, તાલુકા પંચાયતના ટાઈમ લિમિટ પૂરી ચાલુ છે કે પૂરી થઈ ગઈ શેત્રુંજી પુલની?
એ મને અનુભવ નથી, ખોટું મારે તમને કેવું. હા,
ઓકે, કુંઢેલી ટીમાણા રોડની ટાઈમ લિમિટ છે, ચાલુ છે કે પૂરી થઈ ગઈ?
એની તો એજન્સીની બ્લેક લિસ્ટમાં નાખી દીધી, ટાઈમ લિમિટની તો પછી મને અનુભવ નથી.
એમ નથી કહેતો હું કે ભાઈ તમે એજન્સીને બ્લોક લિસ્ટમાં નાખી છે તો એ તમે તમારે પ્રજાને દેખાડવું પડશે ને.
હા હા, એ દેખાડીએ, એ તમને કાલે જ નાખું.
ક્યારે દેખાડશો તમે?
કાલ 12-1 વાગ્યા પહેલાં તમારો લેટર વોટ્સએપ ઉપર નાખું.
ક્યારે દેખાડશો તમે?
કાલે કાલે.
રાણાભાઈ, લોકો તમને મત આપે છે, ભલે હું
જો એક મારી વાત સાંભળો જરૂરભાઈ, મારી વાત સાંભળો.
બોલો ને, બોલો.
બાકીની કામ જે એ મેકીને ગયા છે, નબળું કામ કરીને ગયા, એના માટે જિલ્લા પંચાયત જ્યારે કારોબારી જિલ્લા પંચાયતમાં મળીને ત્યારે પણ શાસક પક્ષના આગેવાનોએ આ વસ્તુમાંથી ધારદાર ઓલું કરીને બ્લેક લિસ્ટમાં મૂકી ત્યાં સુધીની કાર્યવાહી પદ્ધતિ કરવી હોય કરી.
હમ. અરે મારા ભાઈ, તમે ધારદાર કરો છો, તમે ધારદાર કરો છો એની હિસાબે પબ્લિક કેટલી હેરાન થાય.
હા,
તમે તો ધારદાર કર્યા જ કરો છો.
પબ્લિક હેરાન થતી હોય, પબ્લિકને હેરાન ન થાય એના માટેના પ્રયત્ન કરતા હોય ને પાછા.
તમે શેના પ્રયત્ન કર્યા એ તો મને કહો કે 5-5 વર્ષથી જે રોડ બને છે એ રોડનો કોન્ટ્રાક્ટર છે એ ખોટો છે, એણે કામ ખરાબ કર્યું છે.
કેમ? હા હા હા
4-4 વર્ષથી જે તમે કહો ઓમ કન્સ્ટ્રક્શનનું જે શેત્રુંજી નદી ઉપરના પુલનું કામ ચાલુ છે, 4 વર્ષ થઈ ગયા છે, એ કામ અત્યારે સ્થગિત થઈ ગયું છે.
હા.
તમે ધારદાર રજૂઆત કરો છો કોને એ મને સમજાવો ને.
હે,
ધારાસભ્ય શું કરે છે? હે,
ધારાસભ્ય પ્રજાલક્ષી કામ જ કરે,
પણ હું એમ કહું છું પ્રજાલક્ષી કરો છો તો પ્રજા, હું એમ કહું છું 5-5 વર્ષથી હેરાન થાય છે. તમે વિચારો તો ખરા, જે ટેન્ડર થયું હોય, જે કામ કરવાનું હોય 2 વર્ષમાં 1 વર્ષમાં પૂરું કરવાનું હોય, 5-5 વર્ષથી તમે એમ કે પ્રજાલક્ષી કામ કરીએ, કઈ રીતે કામ કરો છો પ્રજાલક્ષી?
પ્રજાલક્ષી કામ કરતા હોય અને કરવાના એ જ લક્ષી હોય.
મને મને
પણ જેની ટેન્ડર, જેની એજન્સી હોય, એજન્સીને એની સમય મર્યાદા, ટાઈમ આ તે હોતું હોય ને એમાંય નો અનુકૂળ થાય તો સરકારે એમની સામે શિસ્તભંગના પગલાં લઈને બ્લેક લિસ્ટમાં નાખી દીધું.
અરે અરે મને સાંભળો, એમ કહું છું, કુંઢેલી ટીમાણા રોડ છે એ 6 વર્ષ થઈ ગયા છે, બરાબર?
હા હા.
6 વર્ષમાં તમે શું કામગીરી કરી?
ક્યાં 6 વર્ષ થયા?
હે, આ 6 વર્ષ પૂરા થવા આવે છે
ના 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 ના, 6 વર્ષ પૂરા નથી થયા.
તો મને જણાવો તમે.
પણ અમે તાલુકા પંચાયતના હું સભ્ય બન્યો.
અરે ભાઈ, કદાચ
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો જરૂર ભાઈ તમે.
બોલો.
હું તાલુકા પંચાયતનો સભ્ય બન્યો પછી એને ખાતમુહૂર્ત ભારતીબેન એને કર્યું મને ખબર છે. તમે 100 વર્ષનું ક્યાં કહો? 100 વર્ષની તમારી ટર્મ હજી પૂરી નથી થઈ.
ઓકે ઓકે, કદાચ મારી ભૂલ થઈ હોય, પણ એની તમે આ વિસ્તારને જણાવો ને કે ભાઈ આ કામ
હા, એવું જણાવે કાલે આખું તમારે જે જોતું હોય તમને પરખેટ કરીને પ્રજાને ન્યાય મળે એવું કરાવશું.
મારે કાંઈ જોતું નથી, મારે તમારી પાસેથી સાંભળવું છે ભાઈ 6 વર્ષ નથી પૂરા થયા, પણ આ રોડ 2 વર્ષમાં પૂરો કરવાનો હતો, કેમ ન થયો?
પણ એ એજન્સીએ નથી કર્યો તો એની સામે પગલાં તો લીધા,
શું પગલાં લીધા તમે એ લોકોને જણાવો
એને બ્લેક લિસ્ટમાં નાખી દીધા, એને એના બિલ અટક્યા. એ થયું, બીજું શું કરે?
એમ નહીં, પણ તમે ખાલી ડી લિસ્ટમાં નાખ્યા પછી હું પ્રજાને શું કરવાનું?
એના માટે રોડ પાછો બને.
કેદી બનશે, ક્યારે બનશે, શું કરવા બન?
હવે એ પૂછી લઈએ કાલે, તમને જવાબ આપો 1 વાગે, આખો પરખેટ આપો. તમારો બ્રિજ બને છે એનો ક્યાં અટક્યું છે, હું તકલીફ છે, ક્યારે શરૂ કરવું અને ટૂંકા ગાળામાં શરૂ થાય એ મહેનત કરાવી.
મેં તમને એટલા માટે ફોન કર્યો કે રાણા સોલંકી છે એ માખણીયા સીટના માંથી ચૂંટાયેલા વ્યક્તિ છે, બરાબર?
હા હા હા.
મારે તમારી હારે કોઈ વાંધો નથી.
હમ.
હું એક તમારા ગામ, તમારા મત વિસ્તારનો એક મતદાર છું.
હા, પાકો.
એ મતદારના હિસાબે હું તમને કહું છું કે રાણાભાઈ, 5-5 વર્ષથી જે કામ છે એ સરકારમાંથી દેવા, સરકાર તો રૂપિયા આપે જ છે, ભારતીય જનતા પાર્ટીની વાત નથી કરતું, સરકાર રૂપિયા આપે છે, સરકાર રૂપિયા આપે છે, એ રૂપિયા ક્યાં જાય છે ને શું કરવા જાય છે?
હા હા હા.
લોકોના પૈસા છે, લોકો સરકાર રૂપિયા આપે છે, કેમ કોન્ટ્રાક્ટરો આટલા બધા પેધી કેમ ગયેલા છે? હે, એની અરે કોની કોની સાંઠગાંઠ છે?
એવું તો કઈ જાણવા નથી મેળવ્યું, પણ ના, કામ નબળા થાય એટલે અટકાવી દીધા.
તમે જાણો ને, કારણ કે સાંભળો ભાઈ, રાજકીય રીતે નહીં જોતા, હું તમારા મત વિસ્તારનો એક મતદાર છું.
હા હા, પણ હું તમારા હા
અને સાંભળો, મારો રાઈટ છે, મારે તમને પૂછવું છે કે ભાઈ આ બે કામ છે, એક કુંઢેલી ટીમાણા રોડ અને એક શેત્રુજીનો પુલ, એ કેમ અત્યાર સુધી સમય લિમિટમાં પૂરા ના થયા?
હા, બોલો બોલો. હા. હમ. હવે અમુક વસ્તુ તો જોરુભાઈ જે એજન્સીને આપતા હોય એની થોડી ઘણી.
બોલો. પણ અરે તમે એક તાલુકા પંચાયતનો પ્રમુખ એટલે, હલો, તાલુકા પંચાયતના પ્રમુખ એટલે મોટો એક તાલુકાનો એક ધણી કહેવાય.
હમ. હા.
તમને પોતાને ખબર પડવી જોઈએ કે મારા તાલુકાની અંદર કેટલા કેટલા કામ ચાલુ છે અને ક્યાં મુશ્કેલી છે.
હમ.
તમે ખાલી મને તમારા મત વિસ્તારની મુશ્કેલી કહો ને, આખા તાલુકાની આપણે છોડી દઈએ.
હમ.
તમારા મત વિસ્તારની મને મુશ્કેલી કહો કે આ મેં તમને કીધું એક નાગરિક તરીકે કે આમાં શું પ્રોબ્લેમ છે, આ બે છે અટકી પડ્યા છે, એની અંદર સરકારે શું પગલાં લીધા, તમે કોન્ટ્રાક્ટર સામે તમે શું પગલાં લીધા, સરકારે શું પગલાં લીધા, એ આ વિસ્તારની પ્રજા જાણવા માંગે છે ભાઈ.
હમ. એમાં સરકારે બ્લેક લિસ્ટમાં એને એ એજન્સીને નાખી છે અને કામ હવે બીજો કોઈ ગમે કરશે એ અપાવશે નાખી.
એમ નથી કે બ્લેક લિસ્ટમાં નાખી દીધી છે, તો આ કામ ફરીવાર એનું રીટેન્ડરિંગ થશે કે શું થશે એ તમે જણાવો ને.
હા,
લોકો જાણવા માંગે છે.
હા, પણ એનો રીટ અમે જેને માગીએ ને રીટેન્ડિંગ તો કામ અધૂરું છે કરવું પડે.
હું એમ કહું છું ક્યારે થશે એ?
એ તમને કાલે 12 વાગે 1 વાગે તમને પરફેક્ટ જવાબ, સમય અને ટાઈમ પાકો આપી આ સમયે શરૂ થાય અને આમ કથા હે.
સાંભળો, હું કાલે તમારી સામે મીડિયા લઈને આવું?
હે,
મીડિયાવાળાને લઈને આવું, તમે જવાબ આપશો?
મીડિયા તમે એક વડીલ કહેતા હો તો મીડિયાથી વિશેષ હોય, મીડિયાની આપણે કાંઈ જરૂર હોતી નથી. મીડિયાના સમક્ષ એવા આપણે લાયકવાળા માણસ નથી. આપણે પબ્લિકને તમારી જેવા વચ્ચે રહેવાવાળા માણસ છીએ.
હું તમને એ જ કહું છું રાણાભાઈ.
તો પછી
રાણાભાઈ, આજ જિંદગીમાં પહેલી વાર તમારી જોડે વાત કરી.
હા, પાકું પણ જરૂર હું ઓળખું જ તમને, તમે ઓળખ.
પહેલી વાર વાત કરીને બળતરાના હિસાબે વાત કરી.
હા હા,
હું કોઈ રાજકારણમાં છું જ નહીં, મને રાજકારણમાં રસ જ નથી.
પાકું.
મને આ મારો રોડ છે ને, એના હિસાબે મેં તમને વાત કરી છે.
હા, કાંઈ વાંધો નહીં. એના ટૂંકા ગાળામાં ન્યાયને શરૂ થાય એવા રાણાભાઈના પ્રયત્ન કાલે 1 વાગે તમને ટાઈમ ટેબલ આપી દે, કાઢી લો. બસ,
કાલે 1 વાગે હું તમને મળવા આવું છું. ઓકે ઓકે.
આવો આવો આવો.